આજની દોડધામ ભરી જિંદગીમાં સ્વાસ્થ્યની ચિંતા વધી રહી છે. આજના ઝડપી યુગમાં ડાયાબિટીસ જેવા ગંભીર રોગ હવે માત્ર વડીલોને જ નહીં, પરંતુ યુવાનોને પણ પોતાની ઝપેટમાં લઈ રહ્યા છે. નિષ્ણાંત તબીબોના મતે આ રોગ શરીર માટે ધીમા ઝેરનું કામ કરે છે અને તેના નિયંત્રણ માટે ઘરનો ખોરાક અને શારીરિક કસરત અનિવાર્ય છે. આજના ઝડપી જીવનમાં માનસિક તણાવ અને ખોરાકની બેદરકારીના કારણે ડાયાબિટીસ જેવા રોગ ઝડપથી પ્રસરતો જાય છે. વિશ્વ આરોગ્ય સંસ્થાના અહેવાલ મુજબ વિશ્વભરમાં આશરે 83 કરોડ લોકો ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છે, જેમાંથી અડધા ભાગના લોકોને તો તેમના વધેલા બ્લડ સુગર લેવલની જાણ પણ હોતી નથી. ભારતની પરિસ્થિતિ તો વધુ ભયાનક છે. ઇન્ટરનેશનલ ડાયાબિટીસ ફેડરેશનના વર્ષ 2025ના રિપોર્ટમાં જણાવ્યું છે કે ભારતમાં 10 કરોડથી વધુ લોકો ડાયાબિટીસથી પ્રભાવિત છે. ધાનેરાના નિષ્ણાંત તબીબ ડૉક્ટર યોગેશભાઈ શર્મા, જેઓ છેલ્લા 40 વર્ષથી તબીબી સેવા આપી રહ્યા છે, તેમના મતે ગુજરાત અને ભારત દેશ ડાયાબિટીસનું કેપિટલ બને તેમ છે. આજના ઝડપી યુગમાં માણસ પોતાના સ્વાસ્થ્યની ચિંતા કરતો નથી. ઘરનો શુદ્ધ ખોરાક છોડીને બજારમાં મળતા ખોરાકને વધુ પસંદ કરવો અને આળસભર્યું બેઠાડું જીવન જીવવું અનેક રોગોને આમંત્રણ આપે છે. ડૉક્ટર શર્માના અનુભવ પ્રમાણે હવે 30થી 40 વર્ષથી આયુ ધરાવતા યુવાનોમાં પણ ડાયાબિટીસના કેસ જોવા મળી રહ્યા છે, જે સ્વાસ્થ્યના જોખમ સામે એક મોટો સંકેત છે. ડાયાબિટીસ એક નહીં પણ અનેક બીમારીઓને નોતરે છે, તેથી દરેક વ્યક્તિએ પોતાના સ્વાસ્થ્ય માટે ચિંતા કરવી જરૂરી છે.
આજે વિશ્વ ડાયાબિટીસ દિવસ છે, એટલે વિશ્વ ડાયાબિટીસ દિવસ વિશે વાત કરીએ તો ભારત છે ને, એ ભારત આખા વિશ્વનું ડાયાબિટીસ હબ થઈ રહ્યું છે. એટલે વિશ્વનું કેપિટલ ભારત કહેવાય. અને એમાં ગુજરાતમાં બી ડાયાબિટીસના ઘણા બધા કેસો, આખા ભારતમાં ગુજરાતમાં સૌથી વધારે ડાયાબિટીસના કેસો છે. આટલી મારી 40 વર્ષની પ્રેક્ટિસમાં જોઈએ તો પહેલાં ડાયાબિટીસ યુવાનોમાં થતું જ નહોતું અને બહુ ઓછા કેસો આવતા હતા. અને આજે 10 કેસ આવે તો એમાંથી 3-4 કેસો ડાયાબિટીસના નીકળે છે અને એમાં યુવાનોમાં 30થી 40 વર્ષનાને ખૂબ આવવા લાગ્યા છે. એટલે આપણે આના માટે ખાસ વિચાર કરવો જોઈએ, રૂટીનમાં ડાયાબિટીસનું ચેકઅપ કરાવવું જોઈએ અને ખોરાકમાં બદલાવ કરવો પડશે. બહારની વસ્તુઓ ખાવાની બંધ કરો અથવા બને એટલી ઓછી. જંક ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે, ચાઇનીઝ ફૂડ છે, તૈયાર ખોરાક છે, મેદાવાળો, ચરબીવાળો અને ખાંડવાળો ખોરાક બને એટલો ઓછો કે બંધ કરવો પડશે. જીભને ચટકા એટલે તંદુરસ્તીને ફટકા એમ સમજીને આપણે ચાલીએ. ઓછું ખાઓ અને વધુ ચાલો. Walking is a best exercise અને laughing is a best medicine. એટલે આપણે આ બધું ધ્યાન રાખીએ. માનસિક તણાવ, હરી એન્ડ વરી, ઉતાવળ, ઉત્પાત, ટેન્શન, આ બધું ડાયાબિટીસને બહુ આમંત્રણ આપે છે. આજની જીવનશૈલી, સ્પર્ધાત્મક જીવન અને ખોરાકો પાછા ખોરાકમાં આપણે જોઈએ છીએ કે ભેળસેળવાળો ખોરાક છે, જંતુનાશક દવાઓ, રાસાયણિક ખાતરો, આ બધું કેન્સર તો કરે, સાથે ડાયાબિટીસમાં પણ વધારો કરે છે.
એટલે આપણે સતર્ક રહેવું પડશે. પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ અને ભેળસેળ અટકાવવાનું, આપણે શુદ્ધ ખોરાક ખાવાનો રાખીએ અને સાથે ઘરનું બનાવેલું ખાઈશું તો ડાયાબિટીસમાં કાળજી રાખી શકું છું. નહીં તો ડાયાબિટીસ એ એવો રોગ છે કે ધીમું ઝેર છે, ધીમે ધીમે ન ખબર પડતો એટલું બધું પ્રોબ્લેમ કરે. હાર્ટને, આંખને, મગજને અને કિડનીને ડાયાબિટીસ બગાડે છે. એટલે ડાયાબિટીસ ન થાય એના માટે આપણે જાગૃત થઈએ, ખોરાકમાં બદલાવ કરીએ, ચાલવાનું રાખીએ, ઓછું ખાવાનું રાખીએ, બજારનો ખોરાક બંધ કરીએ અને બીજું ડાયાબિટીસ હોય તો રેગ્યુલર ચેકઅપ કરાવતા રહીએ અને ડૉક્ટરની દવા કયા પ્રમાણે લેતા રહીએ તો ડાયાબિટીસથી આપણે બચી શકીશું.
વિશ્વ ડાયાબિટીસ દિવસ નજીક છે ત્યારે દરેક પરિવારે પોતાના સ્વાસ્થ્ય માટે પૌષ્ટિક આહાર લેવાની સાથે યોગ અને કસરત કરી આ પીડાદાયક રોગને નિયંત્રણમાં રાખવાની જરૂર છે.